અરવિંદ કેજરીવાલના રાજીનામાની જાહેરાત બાદથી જ સમગ્ર દિલ્હીના રાજકીય વર્તુળમાં ઉથલપાથલ જોવા મળે છે તેઓ મંગળવારે સાંજે પોતાના પદ પરથી રાજીનામું આપે છે પરંતુ તે પહેલા કેજરીવાલે તમામ મંત્રીઓ સાથે બેઠક કરી નવા મુખ્ય પ્રધાનની ચૂંટણી અંગે ચર્ચા કરી હતી જેથી કરીને તેઓ પાર્ટીનું ભવિષ્ય મજબૂત થઈ શકે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે રાજીનામું આપવાની જાહેરાત કરી હતી પરંતુ તે પહેલા તેમણે પીએસસીની બેઠક બોલાવી વર્તમાન કેબિનેટના તમામ મંત્રીઓ સાથે ચર્ચા કરી હતી આ બેઠકમાં નવી સરકારના સંભવિત નેતૃત્વ અંગે ઉંડાણપૂર્વક વાત કરવામાં આવી હતી આ દરમિયાન સીએમ કેજરીવાલે સ્પષ્ટ કરી હતો કે તેઓ તેમનું રાજીનામું આપીને પાર્ટીને વધુ મજબૂત નેતૃત્વ આપવા માંગે છે પરંતુ બીજી તરફ દિલ્હી વાસીઓમાં તેમના નિર્ણય વિરુદ્ધ મતમતાંતર જોવા મળે છે ઇન માય ઓપિનિયન ઉને એસા મેબી કરને કી જરૂરત નહીં થી બટ આઈ એમ શ્યોર કે અગર વો એસા કરતે ભી હે તો ભી દિલ્હી ગવર્નમેન્ટ યા દિલ્હી કે પબ્લિક જો હે ઉનકો ચૂઝ કરેંગે દુબારા સે ક્યોકી ઇતને સાલ મે ઉનહોને જો ભી કિયા હે इवन तो उनके लिए स्कैम में नाम आया है या जो भी चीज़ें हुई हैं बट इट डजेंट मैटर टू तो डैम सो मच क्योंकि काम उन्होंने किया है तो आ, मुझे तो लगता है कि अगर वो रिजाइन करते भी हैं तो भी वो उनको दोबारा चुन लिया जाएगा ये उनका एक बहुत अच्छा डिसीजन है आ, क्योंकि पब्लिक जो है बहुत परेशान थी सीएम के ना होने वजह से काफी काम में रुके हुए थे तो उनका एक पॉलिटिक्स एक बहुत ही हलचल करने वाला है एक ब्लास्ट टाइप में है देखते हैं इसको और जाहिर सी है उनसे कुछ सहानुभूति की वोट उनको मिलेंगी यदि भी यद्यक का अपने काम का सवाल है तो पूरी दिल्ली के अंदर तो मैं कह नहीं सकता पर ईस्ट दिल्ली से बिलोंग करता हूँगा तो वहाँ जो एम के जो काम है और जो स्कूलों की जो हालत है जो इन्होंने वायदे किए थे उसके अकॉर्डिंग टू नहीं है पब्लिक जो है नहीं सेटिस्फाइड नहीं दिखाई देती और ये आपस की जो તણાવ કછે આપસ મે કે એક دوسرے કો બ્લેમ બ્લેમ કર રહે હે ઇસે પબ્લિક બહોત નારાજ હે આમ આદમી પાર્ટી ના વરિષ્ઠ નેતા સરો ભારદ્વાજે 16 સપ્ટેમ્બરે બપોર એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી આ દરમિયાન તેમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી સામે ભારે નારાજગી છે તે હું ચૂંટાયેલા મુખ્ય પ્રધાન ની પાછળ પડ્યા છે અને તેમની તમામ શક્તિનો દુરુપયોગ કર્યો છે તેમણે વધુમાં કહ્યું કે કેજરીવાલ ને વડા પ્રધાન ના ઈશારે ફસાવવામાં આવ્યા છે એક ભ્રષ્ટાચારી મુખ્યમંત્રી ਜਿਸમે નીતિਿਕਤਾ નામ કી ਕੋਈ ચીઝ ਨਹੀਂ ਹੈ जिन्हें उसी दिन त्याग पत्र देना चाहिए था जिस दिन वो आरोपित हुए थे लेकिन उसके बावजूद जेल में रहकर सरकार चलाने का ड्रामा करना और जेल से बाहर आकर जिस तरह से अपनी राजनीतिक हताशा को एक नोटंकी के रूप में वो प्रचारित कर रहे हैं ये उसी परिपाटी में बैठ के चल रही है और मुझे लगता है कि दिल्ली वाले इस बात से खुश हैं कि एक भ्रष्टाचारी मुख्यमंत्री से उन्हें निजात मिल रही है आम आदमी पार्टी राष्ट्रीय संयोजक अरविंद केजरीवाल दिल्ली लेफ्टिनेंट गवर्नर विनय कुमार सक्सेना ने मैं मांगो જેને લઈને તેમને મંગળવાર સાંજે ત્રીસ કલાકનો સમય આપ્યો છે સૂત્રોનું માનીએ તો અરવિંદ કેજરીવાલ એલજીને મળ્યા પછી મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપશે સાથે જ દિલ્હીના નવા મુખ્યમંત્રી પદ માટે નવા ચહેરાની પણ જાહેરાત કરશે બ્યુરો રિપોર્ટ જીએસટીવી